અધિકારીએ અમરેલીના યુવાન અને વૃદ્ધ સૌને મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરવા અપીલ કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અજય દહિયા અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ સોશિયલ મીડિયા મારફતે કહ્યું કે લોકશાહીના પર્વમાં મતદાન અવશ્ય કરો અને મતદાન કરી મતાધિકારનો ઉપયોગ કરો.
અમરેલી, અમરેલીના યુવાનો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તથા તમામ મતદારોને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આગામી લોકસભા ચૂંટણીમાં આપ સર્વે અગ્રસર રીતે નિડર અને નિર્ણાયક બનીને ઉત્સાહભેર મતદાન કરો. હું સર્વે માતાઓ અને બહેનોને સવિશેષ વિનંતી કરું છું કે ચૂંટણીના આ મહાપર્વમાં આપ સૌ શક્તિ સ્વરૂપા અવશ્ય મતદાન કરો. આપ સર્વોને ખબર જ હશે કે ભારતીય ચૂંટણી પંચે બૂથ સુધી જે જઈ શકે સક્ષમ ના હોય એવા દિવ્યાંગ તથા 85 વર્ષથી વધુ વયના મતદારો માટે ઘરેથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરી છે. તેમજ 85થી ઉપર વર્ષના સિનિયર સિટીઝન, દિવ્યાંગો માટે દરેક બૂથ પર વ્હીલચેર, રેમ્પ અને સ્વયંસેવકોની વ્યવસ્થા ઊભી કરી છે. તો આવો સૌ સાથે મળીને એક સફળ અને ઉત્તમ લોકશાહીનું નિર્માણ કરવા માટે સંકલ્પબદ્ધ થઈ આવનાર લોકસભાની ચૂંટણીમાં 7મી મેના રોજ અવશ્ય મતદાન કરી લોકશાહીના આ મહાપર્વને ઉજવીએ.
આગામી 7 મે 2024ના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાને નાતે આપણે સૌ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈએ અને મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ. હું પરિમલ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી, અમરેલી જિલ્લાના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો તમામને હાર્દિક અપીલ કરું છું કે આપણે સૌ ઉત્સાહપૂર્વક આ મતદાનના મહાપર્વમાં ભાગ લઈએ અને અન્ય 5 વ્યક્તિઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. હું મતદાનના આ મહાપર્વમાં ભાગ લેવા માટે દિવ્યાંગજનો અને ટ્રાન્સજેન્ડર મતદારોને પણ અપીલ કરું છું. આવો આપણે સૌ સાથે મળી ઉજવીએ અવસર લોકશાહીનો, અવસર મારા ભારતનો.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.